નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ ત્રીજો. આ પાઠનું નામ છે પ્રાચીન નગરો અને ગ્રંથો. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પહેલા સેમેસ્ટરનો પાઠ ત્રીજો. આ પાઠનું નામ છે પ્રાચીન નગરો અને ગ્રંથો. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પ્રશ્ન 1નો પહેલો પ્રશ્ન છે, સિંધુ ખીણની સભ્યતાના અવશેષો સૌપ્રથમ કયા નગરમાંથી મળ્યા હતા? તો જવાબમાં આવશે ઓપ્શન એ હડપ્પામાંથી, બીજામાં આવશે ઓપ્શન સી કાલીબંગન, ત્રીજામાં આવશે ઓપ્શન સી 10, ચોથામાં આવશે ઓપ્શન એ આયોજનબદ્ધ નગર રચના, ત્યાર પછી પાંચમામાં આવશે ઓપ્શન બી પશ્ચિમમાં, છઠ્ઠામાં ઓપ્શન એ પૂર્વમાં, સાતમા ઓપ્શન સી ઊંચા ઓટલા પર, આઠમા ઓપ્શન એ ગટર યોજનાની, નવમાં ઓપ્શન બી મોન્ટગોમરી, દસમામાં ઓપ્શન ડી હડપ્પાને, અગિયારમામાં ઓપ્શન સી અન્નભંડારો, બારમામાં ઓપ્શન સી ભોગાવો, તેરમામાં ઓપ્શન એ ધક્કો, ચૌદમામાં ઓપ્શન ડી લોથલ, પંદરમામાં ઓપ્શન ડી ખદીરબેટ, સોળમાં ઓપ્શન બી ધોળાવીરા, સત્તરમાં ઓપ્શન એ રાજસ્થાન, અઢારમાં ઓપ્શન ડી ખેતી અને પશુપાલન, ઓગણીસમાં ઓપ્શન સી રમકડા, વીસમાં ઓપ્શન એ ભાગા તળાવ, એકવીસમાં ઓપ્શન એ ઋગ્વેદ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલી ખાલી જગ્યામાં આવશે રાજસ્થાન, બીજામાં મોહેન્જોદડો, ત્રીજામાં કચ્છ, ચોથી ખાલી જગ્યામાં કાટખૂણે, પાંચમામાં રાત્રિ પ્રકાશ, છઠ્ઠી ખાલી જગ્યામાં સ્નાનકુંડ, સાતમામાં સભાગૃહ, આઠમાં ધોળકા, નવમી ખાલી જગ્યામાં બંદર, દસમામાં મણકા, અગિયારમામાં તાંબા, બારમી ખાલી જગ્યામાં નગર આયોજન, 13 ભચાઉ, ચૌદમાં રંગપુર, પંદરમામાં રાજકોટ, સોળમામાં રાવી અને સત્તરમી ખાલી જગ્યામાં ઘોડા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું વાક્ય ખોટું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું વાક્ય ખોટું, પાંચમું વાક્ય ખોટું, છઠ્ઠું વાક્ય ખોટું, સાતમું વાક્ય સાચું.
આઠમું વાક્ય સાચું, નવમું સાચું, દસમું ખોટું, 11મું વાક્ય સાચું, 12મું સાચું, 13મું વાક્ય ખોટું અને 14મું વાક્ય ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા જોડો. તેમાં પેલું જોડકું જોઈએ, તેમાં પેલું ભાગા તળાવ, તો તેમાં આવશે કીમ નદી. હડપ્પા પંજાબ, પાકિસ્તાન, કાલીબંગન રાજસ્થાન અને ધોળાવીરા કચ્છ. ત્યાર પછી પ્રશ્ન 4નું બીજું જોડકું, ધોળાવીરા, તો તેમાં આવશે વરસાદી પાણીનું સંગ્રહ સ્થાન. લોથલ સિંધુ ખીણ સભ્યતાનું વેપારી બંદર. કાલીબંગન હડપ્પીય સભ્યતાનું કૃષિ મથક. મોહેન્જો દડો સ્નાનાગાર. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. તેમાં પહેલો પ્રશ્ન, વિશ્વની મહાન સભ્યતાના દર્શન કયા કયા દેશમાં થાય છે? જવાબ, વિશ્વની મહાન સભ્યતાના દર્શન ઇજિપ્ત, મેસોપોટેમિયા, ભારત, ચીન, રોમ વગેરે દેશોમાં થાય છે. બીજો પ્રશ્ન, હડપ્પીય સભ્યતામાં કયા કયા સ્થળોનો સમાવેશ થાય છે? જવાબ, હડપ્પા, મોહેન્જો-દડો, લોથલ, ધોળાવીરા, કલીબંગન, રાખીગઢી વગેરેનો સમાવેશ થાય છે. ત્રીજો પ્રશ્ન, હડપ્પીય સભ્યતામાં મકાનો ક્યાં બાંધવામાં આવતા? શા માટે? જવાબ, પૂર અને ભેજથી બચવા મકાનો ઊંચા ટેકરા ઉપર બાંધવામાં આવતા. ચોથો પ્રશ્ન, હડપ્પીય સભ્યતામાં શેરીઓનું આયોજન કેવી રીતે કરવામાં આવ્યું હતું? જવાબ, શેરીઓનું આયોજન એવી રીતે કરવામાં આવતું કે સમગ્ર નગર ચોરસ અને લંબચોરસ વિભાગમાં વહેંચાઈ જાય. પાંચમો પ્રશ્ન, સિંધુ ખીણની સંસ્કૃતિની સૌથી વિશિષ્ટ બાબત કઈ હતી? જવાબ, તે સુવ્યવસ્થિત અને આયોજિત નગર રચના હતી. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, સિંધુ ખીણની સંસ્કૃતિને સાથે નગર પ્રધાન સંસ્કૃતિ કહી શકાય? જવાબ, આ સંસ્કૃતિમાં મોહેન્જો-દડો અને હડપ્પા એ બે મોટા નગરો હતા, આથી તેને નગર પ્રધાન સંસ્કૃતિ કહી શકાય. સાતમો પ્રશ્ન છે, સિંધુ ખીણની સંસ્કૃતિનું ગૌરવ લઈ શકાય એવું વિશિષ્ટ લક્ષણ કયું હતું? જવાબ, સિંધુ ખીણની સંસ્કૃતિનું ગૌરવ લઈ શકાય તેવું વિશિષ્ટ લક્ષણ તેની ભૂગર્ભ ગટર યોજના હતી. આઠમો પ્રશ્ન, એક વિશાળ સ્નાનાગારના અવશેષો કયા નગરમાંથી મળી આવ્યા છે? જવાબ, એક વિશાળ સ્નાનાગારના અવશેષો મોહેન્જો-દડોમાંથી મળી આવ્યા છે. નવમો પ્રશ્ન, સિંધુ ખીણની સંસ્કૃતિનું નગર આયોજન કેવું હતું? સુવ્યવસ્થિત, સુસંકલિત અને ઉત્તમ ઇજનેરી કલા કૌશલ્યવાળું હતું. દસમો પ્રશ્ન, લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું મોટું બંદર હશે એમ સાથી કહી શકાય? જવાબ, લોથલના દરિયા કિનારેથી હોડીઓ અને મોટા વહાણો ઊભા રાખવાની લંગર એટલે કે ગોદી મળી આવે છે, આ ઉપરથી કહી શકાય.
11મો પ્રશ્ન, પુરાતત્વીય સ્થળ હડપ્પા ક્યાં આવેલું છે? હડપ્પા પાકિસ્તાનના પંજાબ પ્રાંતના મોન્ટગોમરી જિલ્લામાં આવેલું છે. 12મો પ્રશ્ન, હડપ્પા નગરની મુખ્ય વિશેષતા કઈ હતી? જવાબ, તેના અન્ન ભંડારો છે. રાવી નદીના કિનારેથી 12 જેટલા અન્ન ભંડારો મળી આવ્યા છે. આ હડપ્પા નગરની મુખ્ય વિશેષતા હતી. 13મો પ્રશ્ન, લોથલમાં બંદરોનો કયો પુરાવો મળ્યો છે? લોથલમાં ઈંટોનું બનેલું એક માળખું મળી આવ્યું. તેને ધક્કો માનવામાં આવે છે, જે બંદર હોવાનો પુરાવો છે. 14મો પ્રશ્ન, ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા કઈ હતી? તેમાં વરસાદના પાણીનો સંગ્રહ કરવાની વ્યવસ્થા અને સ્ટેડિયમ હતા. 15મો પ્રશ્ન, કયા અવશેષોના આધારે કહી શકાય કે કાલીબંગન હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મથક હતું? જવાબ, ખેડેલા ખેતરો અને તાંબાના અવશેષો મળી આવ્યા છે, જે કૃષિ ક્રાંતિની વિશેષતા બતાવે છે. ત્યાર પછી 16મો પ્રશ્ન છે, સિંધુ ખીણની સભ્યતાનું નગર આયોજન કઈ કઈ બાબતોનું અદ્ભુત પ્રતિબિંબ પાડે છે? તે વખતના શાસન વર્ગની શાસન શક્તિ, ઇજનેરોની બુદ્ધિમત્તા અને કારીગરોની કલાશક્તિનું અદ્ભુત પ્રતિબિંબ પાડે છે. 17મો પ્રશ્ન, સિંધુ ખીણની સભ્યતાના લોકોના ખોરાકમાં કઈ વસ્તુઓનો સમાવેશ થતો? ઘઉં, જવ, બાજરી, વટાણા, તલ, ખજૂર, દૂધ, દૂધની બનાવટો, માછલી વગેરેનો સમાવેશ થતો. 18મો પ્રશ્ન, સિંધુ ખીણની સભ્યતાના પુરુષો કેવો પોશાક પહેરતા હતા? પુરુષો બે કપડાં પહેરતા, કમરથી નીચે ધોતી જેવું અને ઉપરના ભાગમાં ઉપવસ્ત્ર ડાબા ખભાથી જમણા ખભા નીચે એમ વીંટતા હતા. 19મો પ્રશ્ન, સિંધુ ખીણની સભ્યતાના લોકો શેમાંથી આભૂષણો બનાવતા હતા? સોના, ચાંદી અને કિંમતી પથ્થરમાંથી આભૂષણો બનાવતા હતા. 20મો પ્રશ્ન, સિંધુ ખીણની સભ્યતાના લોકો શેમાંથી વાસણો બનાવતા હતા? માટી, તાંબુ અને કાંસામાંથી વાસણો બનાવતા હતા. 21મો પ્રશ્ન, સિંધુ ખીણની સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે કયા રમકડા બનાવ્યા હતા? પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગોળ લખોટી તેમજ પશુ પંખી અને સ્ત્રી આકારના રમકડા બનાવ્યા હતા. 22મો પ્રશ્ન, વેદ કેટલા છે? ક્યાં ક્યાં વેદ? ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. 23મો પ્રશ્ન, ઋગ્વેદમાંથી આર્યોના જીવન વિશે કઈ કઈ માહિતી મળે છે? ઋગ્વેદમાંથી આર્યોના જીવન વિશે સામાજિક, રાજકીય, આર્થિક અને ધાર્મિક માહિતી મળે છે. 24મો પ્રશ્ન, ઋગ્વેદમાંથી કઈ કઈ રાજકીય સંસ્થાઓની માહિતી મળે છે? ગણ, સભા અને સમિતિ નામની રાજકીય સંસ્થાઓની માહિતી મળે છે. 25મો પ્રશ્ન, કઈ કઈ વિદુષીઓએ ઋગ્વેદની ઋચાઓ રચી હતી? અપાલા, લોપામુદ્રા, ઘોષા જેવી વિદુષીઓએ ઋગ્વેદની ઋચાઓ રચી હતી. 26મો પ્રશ્ન, ઋગ્વેદમાં દર્શાવેલી સમિતિ કયા કયા કાર્યો કરતી હતી? રાજ્યના મહત્વના પ્રશ્નો તેમજ ન્યાય પણ આપતી, તે રાજાની ચૂંટણી પણ કરતી વગેરે કાર્યો કરતી હતી.
ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. પહેલો પ્રશ્ન, હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓનો પરિચય આપો. હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓ સગવડતાવાળા હતા. શહેરના મુખ્ય બે રાજમાર્ગોમાં એક ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ જાય. અહીં મુખ્ય માર્ગોની સમાંતરે શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે મળતા હતા. આખું નગર ચોરસ અને લંબચોરસ વિભાગોમાં વહેંચાઈ જાય એ રીતે રસ્તા અને શેરીઓનું આયોજન કરવામાં આવતું હતું. જાહેર રસ્તાઓમાં દીવાબત્તીની સગવડ હતી. ત્યાર પછી બીજો પ્રશ્ન, હડપ્પીય પ્રજાની સર્જન શક્તિ અને કલા કારીગરી રમકડામાં વ્યક્ત થાય છે, આ વિધાન સમજાવો. તો આ વાક્ય છે તેનો જવાબ અહીં આપેલો છે, જે તમારે આ પ્રમાણે લખવાનો રહેશે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, સિંધુ ખીણની સંસ્કૃતિના નગરોના મકાનોમાં કઈ કઈ વિશેષતાઓ હતી? નદીના પૂર અને ભેજથી બચવા મકાનો ઊંચા ઓટલા ઉપર બાંધવામાં આવતા. શ્રીમંતોના મકાનો બે માળના હતા. મકાનના દરવાજા મુખ્ય રસ્તા પર ખુલવાને બદલે નાની શેરીઓમાં ખુલતા. આમ આ બધી વિશેષતાઓ જોવા મળતી. ચોથો પ્રશ્ન, હડપ્પીય સભ્યતાના લોકોનું આર્થિક જીવન કેવું હતું? જવાબ, હડપ્પીય સભ્યતાના લોકોનું આર્થિક જીવન ખેતી અને પશુપાલન આધારિત હતું. ખેતી, પશુપાલન અને હુનર જેવા વ્યવસાયો ઉપર આધારિત હતું. ઘઉં, જવ, બાજરી, તલ, સરસવ જેવા પાકોની ખેતી કરવામાં આવતી. આ સમયે હડપ્પાનું સુતરાઉ કાપડ ખૂબ મશહૂર હતું. મેસોપોટેમિયા અને ઇજિપ્ત સુધી તેને નિકાસ કરવામાં આવતી. આ સમયે આંતરરાષ્ટ્રીય વેપાર થતો. આમ ખેતી, પશુપાલન, માટીકામ, ધાતુકામ, શિલ્પકલા જેવા વ્યવસાયો ઉપર આધારિત હતું. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, ગુજરાતમાંથી હડપ્પીય સભ્યતાના કયા કયા સ્થળો મળી આવ્યા છે? જામનગર જિલ્લાના લાખાબાવળ અને આમરા, ભરૂચ જિલ્લામાં હિમનદી કિનારે ભાગા તળાવ, કચ્છ જિલ્લામાં દેસલપર, સુરકોટડા અને ધોળાવીરા, સુરેન્દ્રનગર જિલ્લાના રંગપુર, અમદાવાદ જિલ્લાના લોથલ અને રાજકોટ જિલ્લાના રોજડીનો સમાવેશ થાય છે. છઠ્ઠો પ્રશ્ન, હડપ્પીય સભ્યતાના સ્ત્રી પુરુષો કયા કયા આભૂષણો પહેરતા હતા? હડપ્પીય સભ્યતાના સ્ત્રી પુરુષો બંને કંઠહાર, હાથમાં વીંટી અને કાંડામાં કડા પહેરતા. સ્ત્રીઓ મોટા ભાગે હાથમાં બંગડીઓ, કાનમાં કુંડળ, કેડે કંદોરો અને પગમાં ઝાંઝર જેવા આભૂષણો પહેરતા હતા. આ આભૂષણો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી બનાવતા હતા.
ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. ટૂંકનોંધ લખવાની છે. લોથલ. લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. તે એક પ્રાચીન બંદર અને વેપારી મથક હશે એમ માનવામાં આવે છે. અહીં એક માળખું મળી આવ્યું છે જેને ધક્કો કહેવામાં આવે છે. અહીં આવતા વહાણોને ભરતીના સમયે લંગારી માલસામાન ઉતારવા ચઢાવવા ઉપયોગ થતો હશે એવું માનવામાં આવે છે. આ ઉપરાંત લોથલમાં વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી પણ મળી આવી છે. આ અવશેષો દર્શાવે છે કે લોથલ સિંધુ સંસ્કૃતિનું મહત્વનું શહેર હશે, આંતરરાષ્ટ્રીય વેપારી બંદર અને મથક હશે. ત્યાર પછી બીજી ટૂંકનોંધ લખવાની છે, હડપ્પીય સભ્યતાની નગર રચના. નગરોની રચના એક સમાન હતી. પૂર્વ દિશામાં સામાન્ય પ્રજાની વસાહત હતી અને પશ્ચિમ દિશાએ કિલ્લો હતો અને તેની ફરતે કોટ બાંધવામાં આવ્યા હતા. મકાન બાંધવા ઈંટોનો ઉપયોગ થયેલો છે. મકાન પૂર ભેજથી બચાવવા ઊંચા ઓટલા ઉપર બાંધવામાં આવતા. મકાનના દરવાજા મુખ્ય રસ્તાને બદલે શેરીઓમાં ખુલતા તથા દીવાબત્તીની સગવડ જાહેર રસ્તા ઉપર હતી. શેરીઓનું આયોજન એવી રીતે કરવામાં આવતું કે સમગ્ર નગર ચોરસ અને લંબચોરસ વહેંચાતું હતું. નગરમાં વપરાશ અને ગંદા પાણીના નિકાલ માટે ગટર વ્યવસ્થા હતી. સભાગૃહની વ્યવસ્થા પણ હતી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ત્રીજો તેમના દરેક પ્રશ્નોના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમનો જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાર્ટ 4ની અંદર, ત્યાં સુધી આવજો.